જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણી ઘરે આવ્યા છે એક મહેમાન, હરિયાણાથી આવ્યા છે. દેસી ટાર્ઝન આપણે એને ઓળખીએ છીએ અને એ આજે જો અમારી ઘરે આવ્યા છે
हाँ
અને ખાસ એ ગુજરાતમાં આવે ત્યારે અમારી ઘરે મુલાકાત લેવા આવે જ છે અમારી વાડીએ, અને ફક્ત ગાય માતાના દૂધનું જ સેવન કરે છે અને ગૌદ્રવ્ય હોય બધા એનું સેવન કરે છે. તો આજે ખાસ અમે માવા મલાઈ આઈસ્ક્રીમ બનાવી છે, જે ફક્ત દૂધ અને સાકરમાંથી જ બને છે. એ આપણે જોઈએ એને ખવડાવવાના છીએ.
જો આપણી આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ છે તૈયાર માવા મલાઈ, આપણે જોઈએ ટેસ્ટ કરા.
टार्जन जी, ये ओनली फॉर गौ माता के दूध और शक्कर की बनी हुई है, इसके अलावा इसमें कुछ नहीं है।
जी। अच्छा, वैसे भी आपको मैं पता <clears throat> बता देना चाहता हूँ, मैं आइसक्रीम हो, बाजार की कोई भी सौदा हो, उससे उससे दूर रहता हूँ, बिल्कुल नहीं खाता।
जी। अरे मुझे मुझे मालूम है। जी, मुझे मालूम है।
लेकिन यहाँ नारायण भाई हमारे उपलेटा से और उनके घर पर हमारी माता श्री, उनकी धर्मपत्नी जी, उनके द्वारा बनाई गई है ये गौ माता के दूध से आइसक्रीम।
जी जी दूध से।
तो ये तो अमृत है, गौ माता का दूध अमृत होता है, तो इसे खाने का सौभाग्य प्राप्त हो रहा है और <clears throat> शायद मैं पहली बार मैं इसका आनंद ले रहा हूँ।
जी, अमृत है, अमृत समान है। जी जी જી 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 જી. તો ચાલો મિત્રો, હવે આપણે આઈસ્ક્રીમનો આપણે ભોગ ધરી દીધો છે અને સાક્ષાત આમ કહીએ તો હનુમાનજીને નથી જોયા, પણ દેસી ટાર્ઝન કરીને તમે યુટ્યુબમાં સર્ચ કરશો એટલે અસંખ્ય પ્રકારના વિડીયો આવશે અને એક દિવસમાં પાંચ હજાર દંડ બેઠક સપાટાનો રેકોર્ડ છે. એવા તો તેર વિશ્વ રેકોર્ડ છે. તો ચાલો હવે આપણે આપીએ.